નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદ જિલ્લાના શીલી ગામે શ્રી માનબા માતાજી મંદિર તથા સમસ્ત શીલી ગામજનોના જય માતાજી. શ્રી માનબા માતાજીની અસીમ કૃપાથી માતાજીના નવનિર્મિત મંદિરમાં માતાજીનો શયનગૃહ તથા નવદુર્ગા માતાજીના નવ સ્વરૂપ પ્રથમ પાટોત્સવનું આયોજન કરવામાં આવેલ. આ માતાજીના રૂડા અવસરમાં સમસ્ત સર્વે માઈ ભક્તોને દર્શનનો લાભ લેવા સર્વે ભાવિ ભકતોને ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવેલ. માં ના રૂડા અવસરો ચૈત્ર વદ દસ બુધવારને તા. ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ શુભ દિને નવચંડી યજ્ઞ, મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ. શ્રી માનબા માતાજી મંદિર તથા સમસ્ત શીલી ગ્રામજનો દ્વારા સૌને ભાવભીનું આમંત્રણ પાઠવેલ.
ભેડી નહીં જઉં મોનબા એ મોની રે મોની એ શેરીઓ મોનબા એ મોની રે મોની.
ફૂલ ગજરો રે મારો ગીર ગજરો, લે માલણિયા મારો હાથ ગજરો. ફૂલ ગજરો રે મારો ગીર ગજરો, લે માલણિયા મારો હાથ ગજરો. હે આરાસુર જાવો મારે અંબે માના ધામમાં, સતના દીવા બળે મારી તારા નામના. આરાસુર જાવો મારે અંબે માના ધામમાં, સતના દીવા બળે મારી તારા નામના. મોર મુતા ફૂલડે મળ્યો ફૂલ ગજરો.
હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. હે ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે. ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે. મા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે મારી મા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે મા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે.